ગુજરાતમાં કબૂતરબાજો બેફામ, પોલીસે બોલાવી તવાઈ, વિઝા એજન્ટો અંડરગ્રાઉન્ડ, ગેરકાયદે ગુજરાતીઓને મોકલતા હતા વિદેશ. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાત, આવી કહેવત છે અને તેની પાછળનું કારણ પણ છે કે ગુજરાતીઓ દેશ વિદેશમાં વસે છે, પરંતુ આ જ ઘેલછા તેમને કેટલી વખત ભારે પડી જાય છે. ભૂતકાળમાં ઘણા કિસ્સા સામે આવી ચૂક્યા છે કે વિદેશ જવાની ઘેલછામાં મોત પણ થાય છે. આ તમામ વચ્ચે ફ્રાન્સમાં ત્રણસો જેટલા ભારતીયો ફસાય છે, તેમાં ગુજરાતીઓ પણ મોટી સંખ્યામાં હતા. તેઓ પરત તો આવી ચૂક્યા, પરંતુ હવે પોલીસ પર સવાલ ઉઠ્યા છે, વિઝા એજન્ટોની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે અને આ તમામ પ્રક્રિયાને લઈ હવે પોલીસ દોડતી થઈ છે. વિઝા એજન્ટો પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. શું છે વધુ વિગત જોઈશું આ ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ગુજરાતમાં કબૂતરબાજો સતત વધી રહ્યા છે. ગેરકાયદે ઘૂસણખોરી કરનાર અને કરાવનારની ગુજરાતમાં ઘટ નથી. કેટલાય એજન્ટો આંબલી પીપળી બતાવી લોકોને બેવકૂફ બનાવે છે. સમગ્ર મામલાને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી. માં કેટલી માહિતી સામે આવી છે. પોલીસની વિઝા એજન્ટો સામે લાલાખ, પોલીસે બોલાવી વિઝા એજન્ટો સામે તવાઈ. આઉટસોર્સ ઇન્ડિયા નામની ઓફિસમાં રેડ, દીપક પટેલ અને સ્નેહલ પટેલની ધરપકડ. સીઆઈડી ક્રાઇમે અત્યાર સુધીમાં કુલ પાંચ સામે નોંધી છે ફરિયાદ. એજન્ટો જુદી જુદી મોડસ ઓપરેન્ડીથી કરતા હતા કામ. નકલી માર્કશીટ, સર્ટિફિકેટ અને બેંકની ખોટી એન્ટ્રીનો સમાવેશ.
અમુક કેસીસમાં દસમી ફેલ બાળક છે પણ એ જવા માંગે છે અથવા એ નહીં માંગતો, પણ એજન્ટ તરફથી એવું પ્રોમિસ આપવામાં આવેલ છે કે તમે ચિંતા નહીં કરતા, તમારું થઈ જશે. પછી એના કમ્પ્લીટ કાગળો ખોટા બનાવવામાં આવે છે, બહારનું સર્ટિફિકેટ છે, કોલેજનું ડિગ્રી સર્ટિફિકેટ છે, પછી બીજી કઈ જગ્યાએ એક્સપિરિયન્સ ધરાવે છે તે સર્ટિફિકેટ છે. અમુક કેસીસમાં પીઆરના કેસીસમાં અથવા સ્ટુડન્ટ વિઝાના કેસીસમાં પર્સન્ટેજ વધારીને આપવામાં આવે છે ફોલ્સ ડોક્યુમેન્ટના લીધે. તો એ માત્ર એ ભોગ બનનાર વ્યક્તિ સાથે જ નહીં, પરંતુ વિસ્તારના, રાજ્યના અને દેશના જે અમુક શૈક્ષણિક સંસ્થાઓ છે, નામચીન બિઝનેસ હાઉસીસ છે અથવા બેંક છે, ફોરેનના જ્યાં યુનિવર્સિટી માટે એ લોકો જાય છે ત્યાં યુનિવર્સિટી છે, એ તમામ સિસ્ટમ સાથે એક એ છેતરપિંડી છે અલગ અલગ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન સાથે. તો એક એના મુજબના ફરિયાદ આપણે લઈને આમાં અલગ અલગ કાર્યવાહી કરવામાં આવેલી છે. જે પાંચ ફરિયાદ છે આમાં અલગ અલગ ફરિયાદમાં અલગ અલગ આરોપી પકડાયેલ છે. મારા માહિતી મુજબ હાલ સુધી આપણે સાત છે, સાત જેવા આરોપી પકડાયેલ છે જે આ કેસ સાથે સંકળાયેલા હશે, અને અમુક પણ આપણે ભવિષ્યમાં આરોપી પકડાઈશું જ્યારે જ્યારે ચિત્ર સ્પષ્ટ થશે. ઘણા બધા આરોપી નાસ્તા ફરતા થઈ ગયા છે. અમારા પાસે ઘણી બધી એક એક આરોપી વિરુદ્ધ હવે તો મીડિયા આપ લોકો થકી જે લોકોને માહિતી મળે છે, ત્યારબાદ અમુક લોકો સામેથી આવીને કહે છે કે સાહેબ, બે વર્ષ પહેલાં મારા સાથે એ જ રીતે છેતરપિંડી થયેલી છે, અમે લોકોને ત્યાં મોકલેલા હતા પણ ત્યાં જે પ્રોમિસ આપેલું હતું તે મુજબ કામ નહીં થતું, અમે કીધું હતું કે તમે વ્યવસ્થિત જવાબ આપશું પણ ત્યાં જઈને વ્યવસ્થિત જવાબ આપવામાં નહીં આવતો, અમે પરત આવવા માંગીએ છીએ. તો આ ટાઈપના પણ ફરિયાદો જ્યાં સુધી લોકોને હવે ખબર પડે છે કે પોલીસ તરફથી પ્રોએક્ટિવલી આ કામગીરી કરવામાં આવે છે, ત્યારે આ ટાઈપના ફરિયાદો પણ લોકો તરફથી આવે છે અને આમાં ધીરે ધીરે જે રીતે પુરાવા મળતા હોય છે એ રીતે અમે આરોપી પકડી લઈશું. આમાં દરેક કેસ વાઇઝ અલગ અલગ માહિતી છે, બધી માહિતી તો મોઢે રાખવાનું મુશ્કેલ છે, પણ ઘણી બધી માહિતી અથવા ઘણી બધી સામગ્રી આપણે કબજામાં લેવામાં આવેલ છે કે જ્યારે પણ રેડ કરેલ છે તો we just don't want to miss any proof, કોઈ પણ પુરાવા અમે છોડવા નહીં માંગતા. એટલે ઘણા બધા કોમ્પ્યુટર છે, લેપટોપ્સ છે, મોબાઈલ ફોન્સ છે, અમુક જગ્યાએ રેડ કરતા ત્યાં કબર્ડમાં ડોક્યુમેન્ટ્સ મળેલા છે, બારની સર્ટી છે, દસની સર્ટી છે, કોઈ બેંક સ્ટેટમેન્ટ છે. તો એ ઘણી બધી માહિતી આપણે એફએસએલ ખાતે મોકલેલ છે, એફએસએલથી પરત આવેલી છે. ઘણા બધા પ્રોસેસ ફોર્મમાં હતી, આપણે જાતે ત્યાં એનાલિસિસ કરીએ છીએ, તો મોટા પ્રમાણમાં ડેટા કબજે લીધેલું છે એવું મારું કહેવાનું થાય છે.
ગુજરાતે ભૂતકાળમાં ગેરકાયદે ઘૂસણખોરીમાં સમગ્ર પરિવારની મોતના દાખલા પણ જોયા છે. કલોલ પાસેના ડુંગુચા ગામનો પરિવાર અમેરિકા કેનેડા બોર્ડર પાસેથી મૃત હાલતમાં મળી આવ્યો હતો. આ પહેલા પણ ઘણા અને ત્યારબાદ પણ ઘણા કેસ સામે આવી ચૂક્યા છે. જોવાનું રહ્યું પોલીસની આ તવાઈ કેટલી અસરકારક સાબિત થાય છે. સંવાદદાતા દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak, ગાંધીનગર.